ચીનની ગેંગ સાથે સંપર્કમાં રહી સાયબર ફ્રોડ આચરતી ટોળકીને સુરતના ડીંડોલીથી ઝડપી પાડવામાં આવી છે. આ ટોળકીએ લગભગ બસો કરોડથી વધારેની છેતરપિંડી કરી હોવાનું અત્યાર સુધીની તપાસમાં ખુલ્યું છે. અન્ય કયા કયા આરોપીઓ આ છેતરપિંડીના મામલામાં સંડોવાયેલા હતા તે અંગે તપાસ ચાલી રહી છે.
નશીલા પદાર્થોની હેરાફેરીનું આંતરરાષ્ટ્રીય નેટવર્ક હોય કે પછી મોટા આર્થિક ગોટાળાને અંજામ આપતી આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ ટોળકી, સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારી અને જવાનોએ વર્ષના અંતિમ અઠવાડિયામાં એક પછી એક ગુના આચરતી ટોળકી પર સકંજો કસી રહી છે. સુરત એસઓજીના જવાનોએ ડિંડોલીની મંગલ પાર્ક સોસાયટી નજીક ગ્રીન વેલી શોપિંગ કોમ્પ્લેક્સમાં શ્રી કૃષ્ણા પેકર્સ અને મૂવર્સના નામની ઓફિસમાં દરોડો પાડ્યો. આ સ્થળેથી સાયબર ફ્રોડ આચરતી એક મોટી ટોળકી ઝડપાઈ. ગેંગના મુખ્ય આરોપી પ્રતિક વસાવા સહિત પાંચ આરોપી સકંજામાં આવ્યા. અંદાજે ચૌદ બેંક એકાઉન્ટમાં બસો કરોડના વ્યવહાર મળી આવ્યા છે. આ ગેંગ ટેલિગ્રામ એપ્લિકેશન થકી ચાઇનીઝ ટોળકી સાથે સતત સંપર્કમાં રહેતી. આર્થિક ગુનાખોરી આચરવા સૌથી પહેલા પૈસાનું પ્રલોભન આપી સામાન્ય લોકો પાસે સેવિંગ અને કરંટ ખાતું ખોલાવવામાં આવતું હતું. સાયબર ફ્રોડથી મેળવેલા નાણાં અહીંયા ટ્રાન્સફર થતા. લિંબાયતનો કુખ્યાત સલીમ રકમને યુએસડીટીમાં કન્વર્ટ કરતો, જે બાદ દુબઈ બેઠેલી ચાઇનીઝ ગેંગને રૂપિયા પરત મોકલી દેતા હતા. આ કામ પેટે મુખ્ય આરોપી પ્રતિકને વીસ ટકા કમિશન મળતું. આ ટોળકી પાછલા પાંચ વર્ષથી સુરતના ડિંડોલી વિસ્તારમાં સક્રિય છે. તેમની પાસેથી સાત mobile, bogus Aadhaar card, PAN card જેવા દસ્તાવેજ, રોકડ અને કાર જપ્ત કરાઈ છે. આ ઉપરાંત વિવિધ ફોર્મના સ્ટેમ્પ સહિત દસ લાખનો મુદ્દામાલ કબજે લેવાયો છે.
આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ આચરતી ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા સાયબર ફ્રોડના ગુનાના આરોપીઓને ઝડપી પાડવામાં સુરત એસઓજીની ટીમને મોટી સફળતા હાથ લાગી છે. ડિંડોલી વિસ્તારમાં જે મંગલ પાર્ક નજીક આવેલા ગ્રીન વેલી શોપિંગ કોમ્પ્લેક્સમાં છાપો મારવામાં આવ્યો હતો. ક્રિષ્ના મૂવર્સ એન્ડ પેકર્સની ઓફિસની આડમાં આ સાયબર ફ્રોડનું સમગ્ર રેકેટ ચાલી રહ્યું હતું અને જ્યાંથી પ્રતિક વસાવા, કે જે આ રેકેટનો મુખ્ય સૂત્રધાર છે, અન્ય વ્યક્તિઓના નામે છે તે બેંક એકાઉન્ટો ખોલાવવામાં આવતા હતા અને તે બેંક એકાઉન્ટનો ઉપયોગ સાયબર ફ્રોડના નાણાં જમા કરાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા હતા. એટલું જ નહીં, પરંતુ સૌથી મહત્વની બાબત બનીને એ સામે આવી છે કે આ બેંક એકાઉન્ટ ખોલાવવા માટે જે ડિજિટલ જે ઓળખના પુરાવા ઉપરાંત જે જામીનદાર છે તેને પણ ખોટા જામીનદારો ઊભા કરવામાં આવતા હતા અને ત્યારબાદ છે તે આ બેંક એકાઉન્ટ ખોલાવી અને તેમાં સાયબર ફ્રોડના નાણાં છે તે જમા થતા હતા. જોકે ખાસ કરીને દુબઈ બેઠેલા જે ચાઇનીઝ ગેંગના સતત સંપર્કમાં રહી અને આરોપીઓ છેલ્લા પાંચ વર્ષથી આ સમગ્ર રેકેટ છે તે ચલાવી રહ્યા હતા, જે રેકેટનો મુખ્ય સૂત્રધાર પ્રતિક વસાવા છે. આ ઉપરાંત દીપક ઉમાદત્ત વેદનાથ પાંડેની પણ છે તે હાલ ધરપકડ કરવામાં આવી છે, જ્યારે રૂપેશ દિગંબર દેવીદાસ હાણગે, ભૂષણ પ્રવીણ પ્રતાપ પાટીલને ઝડપી પાડવામાં આવ્યો છે. તો આ સાથે જ વોન્ટેડ આરોપીઓની વાત કરવામાં આવે તો બિગ બ્રો ગણેશ ઉર્ફે પ્રેમ બિરાડે, રાજ શ્રીવાસ્તવ, ચંદન ઉપાધ્યાય, શૈલેષ પાંડે, શરદ રવિન્દ્ર પવાર અને પ્રદીપ કુમાર શૈલેન્દ્ર કુમાર વિશ્વકર્મા ઉપરાંત સલીમ જે આરટીઓના નામે ઓળખાય છે તે મિનાજ પટેલ સહિતના શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જ એસઓજી દ્વારા ઓફિસમાંથી કુલ દસ પોઈન્ટ ઓગણીસ લાખની મત્તાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે.
આ ઝડપાયેલી ટોળકી સામે ચૌદ બેંક એકાઉન્ટ પર એકોતેર જેટલી સાયબર ફ્રોડની ફરિયાદ છે, જેમાં મહારાષ્ટ્રમાં સૌથી વધુ આઠ, gujarat અને કર્ણાટકમાં આઠ આઠ તેમજ યુપી, પંજાબ, પશ્ચિમ બંગાળ, તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં ગુના નોંધાયેલા છે. આ હાઈ પ્રોફાઇલ આંતરરાષ્ટ્રીય રેકેટની તપાસ કરવા પોલીસની સાથે ઈડી, જીએસટી અને ઇન્કમટેક્સ સહિતની એજન્સી પણ જોડાઈ શકે છે.
આ પ્રતિક જે છે એ ખૂબ જ કુખ્યાત છે અને આ જે પેકર્સ એન્ડ મૂવર્સ ક્રિષ્નાની જે નામની જે સંસ્થા ચલાવતો હતો, તો આની સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે, એની સાથે આર્થિક રીતે પણ સંકળાયેલા છે, એનો આર્થિક લાભ પણ મેળવતા હતા, એને સંરક્ષણ પણ પૂરું પાડતા હતા. તો પ્રતિકના જે બેંક એકાઉન્ટો છે એને જેટલા એના મોબાઈલ નંબરો મળ્યા છે એ તમામની ડીપમાં સ્ટડી કરી અને આ તમામ લોકોને ખુલ્લા પાડવામાં આવશે. ઇન્કમ ટેક્સ છે, જીએસટી છે, ઈડી છે, તમામ ડિપાર્ટમેન્ટને જાણ કરી અને આ લોકો ઉપર સખત કાયદાનો સકંજો કસવામાં આવશે.
સાહેબ, કેટલો મુદ્દામાલ કબજે કર્યો છે? એમાં મહત્વનો મુદ્દામાલ શું આપણને?
કબજે કર્યો છે એમાં મહત્વનો ચૌદ બેંક એકાઉન્ટ છે, એના લેપટોપ છે, એના મોબાઈલ નંબરો છે, એના મોબાઈલ છે, એના સિમ કાર્ડ એક્ટિવેટેડ જે છે એ તમામ દસ લાખથી વધારાનો મુદ્દામાલ કબજે કર્યો છે.
આ કરોડોના સાયબર ફ્રોડ રેકેટનો મુખ્ય સૂત્રધાર દુબઈનો બિગ બ્રો હોવાનું સામે આવ્યું, જે દુબઈથી પ્રતિક વસાવાને એપીકે ફાઇલ મોકલતું. આ ગેંગ પહેલાથી તૈયાર થયેલી મોડસ ઓપરેન્ડી મુજબ ગુનો આચરી કમિશન મેળવતી હતી. આ કેસમાં વોન્ટેડ મીના પટેલ, ગણેશ બિરાડી સહિતના પાંચ લોકોને ઝડપી પાડવાની દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.